મારી પદ્માને કેજો મારા ચેલા રામ રામ.
જ્યારે ખેતરમાંથી મનીષાની લાશ મળે છે સાહેબ, એ લાશની હાલત એવી હોય છે કે ગળું કાપી નાખ્યું હોય છે, મોઢામાં એસિડ નાખ્યું હોય છે અને સાહેબ એની સાથે રેપ કરેલું હોય છે. ગુડ આફ્ટરનૂન, કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં છો. Welcome back to my YouTube channel. વાગી ગયા છે બપોરના 3:30, 3:30 3:45 જેવું થઈ ગયું છે. કોલેજના લેક્ચર ખતમ કરીને ડાયરેક્ટ હવે રૂમ ઉપર જાઉં છું, કેમ કે ફાઇનલી તમારા ભાઈની તબિયત આજે એવું લાગે છે વીક થઈ ગઈ છે. બોડી બહુ વીકનેસ લાગે છે, કેમ કે એક તો શ્રાવણ મહિનો આખો ઉપવાસ હોય છે, રાતે ખાવાનું હોય છે. ઓનલી એક મહિનાથી હું રાતે જ ખાઉં છું, ફરાળ કાંઈ કરતો નથી, એટલે ઉપવાસના કારણે આ તમારા ભાઈની તબિયત ફાઇનલી ખરાબ થઈ ગઈ છે. તો બધા કોંગ્રેચ્યુલેશન લખી નાખજો ઉપર ફટાફટથી. અને હવે છે ને શાંતિથી પેલા ઘરે જઈએ. ભાઈબંધને કીધું કે ચા પીવી પડશે યાર, કેમ કે માથું એટલું ચડી ગયું છે ને, કોલેજથી ડાયરેક્ટ આવું છું ને અત્યારે છે ને પગમાં ખબર નહીં કંઈક થઈ ગયું છે, તો પગ બહુ શું કહેવાય, ચા આંગળી છે ને બહુ દુખે છે. જિંદગી જિંદગી જિંદગી. આજે સવારમાં છે ને, સવારમાં ઉઠ્યો ને ત્યારનું છે ને મગજ એટલું શું કહેવાય ઘૂરી ખાય છે ને, મારા ગુજરાતીમાં કે મારે કાઠિયાવાડમાં કે ઘૂરી ખાય છે મગજ. જે ઘટના બની છે હરિયાણામાં, જે ઘટના બની છે કે જેમાં મનીષા નામની જે દીકરી હોય છે, જેમની ઉંમર માત્ર 19 વર્ષની હોય છે સાહેબ, એના ઉપર રેપ કરવામાં આવ્યો. રેપ તો કર્યું પણ આ દરિંદાઓએ તો છે ને એનું ગળું કાપીને મોઢામાં એસિડ નાખ્યો, જેથી આ ચહેરો આખો બળી ગયો હતો સાહેબ. વિચાર કરો ને, થોડી પણ દયા નહીં આવી હોય. આ માઇન્ડમાં ચાલે રાખે છે કે આવી ઘટનાઓ તો કદાચ મનીષા જેવી ઘણી છોકરીઓના રેપ થયેલા હશે, પણ એ બહાર નથી આવતા. સાહેબ, આજનો સમાજ, આજના લોકોની મેન્ટાલિટી ક્યાં જઈ રહી છે, વિકૃતિઓ ક્યાં સુધી હદ વટાવી છે. હા, શું કેવું યાર, સાચું કોણ આજ મંદિરે ગયો ને તો બી બસ હાથ જોડીને એ જ પ્રાર્થના કરી કે ભગવાન, દીકરીઓ સાથે જે આવા અન્યાયો થઈ રહ્યા છે બંધ કરી દો પ્લીઝ. હવે આખી જ ઘટના તમને હું કહીશ, થોડી વારમાં હું ફ્રેશ થઈ જાઉં, થોડોક રિલેક્સ થઈ જાઉં, પછી આખી ઘટના તમને કહીશ કે શું એક્ઝેક્ટલી બનેલું છે બધું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. તો ફાઇનલ મિત્રો, મેં ના કીધું કે ભાઈ ચા પીવી છે ને મારો ભાઈબંધને ફોન કર્યો છે, તો અમારા બંકાભાઈ આવી ગયા છે.
જય દ્વારકાધીશ, જય માતાજી.
જય દ્વારકાધીશ. તો હવે છે ને ભાઈ રિક્ષા લઈને આવી ગયા છે, તો અમે છે ને ડાયરેક્ટ ચા પીવા જઈ ગયા છે. તમારી ભાઈની તબિયત આમ છે ને થોડી ખરાબ થઈ ગઈ છે, માથું સવારનું ચડ્યું છે. તો ચલો ફટાફટ છે ને મસ્ત મજાની ચા પી, ચા લવર યાર, દેશી. ફાઇનલી ગાઈઝ, અમારા ભાઈ સાથે ચા પીવા આવી ગયા છે. આપણે મસ્ત મજાની ચા પી લઈએ હવે. શું કેવું ભાઈ?
જય દ્વારકા.
એવું છે કે અમારા બંકાભાઈ છે ને એ પણ વિડીયો ક્રિએટર છે. ધીમે ધીમે હું કે ફેમસ થતા જાય છે, ધીમે ધીમે ફેમસ, ધીમે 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 આગળ વધતા જાય છે. ભાઈ તારો વિડીયો બતાવ તો મતે તમને તારો વિડીયો. ભાઈની આઈડી છે, શું આઈડી નામ છે?
મિસ્ટર વિકે 6614.
વાહ ભાઈ વાહ, બતાવો તો હવે ખાલી.
બતાવી દઈએ સાહેબ.
સાચું કહું તો અમે છે ને ખાલી શું કહેવાય, હું શું કહેવાય, કોલેજ જતો હતો ને ભાઈ મને વચમાં મળ્યા ને પછી ફેન ફોલોવર ને પછી મારી મિત્રતા બંધાણી. અત્યારે ખાલી અત્યારે ફોન કરું કે ભાઈ ચા પીવી છે એટલે ભાઈ આવી જાય, બધું મૂકીને ભાઈ આવી જાવ.
મારા ભાઈ, મારા ભાઈની જ દીકરી છે હજુ, એટલો ખાસ બની ગયો છે ને મારા માટે ભાઈ.
હા જો જો ડીપી પણ મારે.
જીવ કહું ને તો વાત અલગ છે, જીવ કહું ને જીવ તો ઓછું પડે એમ એના માટે.
હા યાર જીવ. આ વિડીયો બતાવો, વિડીયો બતાવો, વિડીયો બતાવો તમે. આરે મૂક્યો અત્યારે, અત્યારે પોસ્ટ કર્યો,
ના, આપણે કાલની પોસ્ટ છે પણ આજે પાછું મૂકશે.
બતાવો તો.
52 ગજની ધજા ફરકે, 56 પગે છે આવે છે જેનો જન્મદિવસ.
નમાવું શીશ. એ જ મારો દ્વારકાધીશ. અમે બે એક same type same to same video બનાવ્યો હતો, ભાઈનું શૂટિંગ પણ મેં જ કર્યું હતું.
હા, બહુ મજા આવી ગઈ ભાઈ.
હા, શું કેવું ભાઈ?
તો મારા જીવ કરતા પણ વધારે છે ભાઈ.
હા, હવે તો હવે રોવરાઈશ ગાંડા, હવે રોવરાઈશ તો હો યાર.
બસ આના મારી પદ્માને કેજો મારા ચેલા રામ રામ, આ કોડી જીવડા તો રે રે મારા.
Hour later.
તો કેમ છો મિત્રો, રાતના વાગી ગયા છે 8:30 જેવું થઈ ગયું છે ને આપણે છે ને પાણીનો બોતલ લઈને છે ને જે જમવા જઈએ છીએ. ફટાફટી છે ને જમી લઈએ, ભૂખ લાગી છે ગજબની. એમ કે તો સવારનું કંઈ ખાધું નથી, ઉપવાસ છે, એમાં થોડી તબિયત છે ને થોડીક વીક છે, એટલા માટે મળી ગયા થોડી વારમાં જમીને. તો ફાઇનલી ગાઈઝ આપણું મસ્ત જમવાનું ખાવાનું આવી ગયું છે. દાળ ભાત છે, શાક રોટલી છે, પછી સલાડ છે. તો ચલો મસ્ત મજાનું ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો બહુ જ મસ્ત મજાનું જમવાનું હતું, મસ્ત મજાનું જમી લીધું છે, પેટ ફૂલ થઈ ગયું છે અને હવે આપણે છે ને જઈએ છીએ શાંતિથી છે ને શું કહેવાય રૂમ ઉપર. અને પછી આજે આપણે બહુ બધી ચર્ચાઓ કરવાની છે, મજા આવશે તમને પણ અને મને બી મજા આવશે. બસ ચલો ફટાફટી છે ને પહોંચી હવે રૂમ ઉપર, કેમ કે વાળ છે ને મોઢા ઉપર આવે બધા, અને આ એક હાથમાં બોટલ છે અને એક હાથમાં ફોન છે, એટલે વાળ હરખા થતા નથી. તો ચલો મળીએ છીએ થોડી વારમાં, હો ને. તો ફાઇનલી મિત્રો એવું થયું કે ચલો એમાં એવું હતું કે કાલે જવાનું હતું મંદિરે મેલડીમાં દર્શન કરવા દુધેશ્વર, બટ કાલ ટાઈમ નહોતો મળ્યો, એટલે આજે એમ થયું કે ચલો જઈએ મંદિરે દર્શન કરવા માટે. અને વરસાદ તમે જોઈ શકો છો, વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે નીકળી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે મેલડીમાંના, કારણ કે કાલે રવિવાર હતો એટલે કાલે જવાનું હતું, પણ શું કહેવાય એક અમુક સંજોગોના કારણે, અમુક કારણોના કારણે આપણે છે ને ના જઈ શક્યા. પછી એમ થયું કે ચલો આજે મેલડીમાંના દર્શન કરી આવીએ, એટલે નીકળી પડ્યા છે આપણે દુધેશ્વર મેલડીમાંના દર્શન કરવા માટે. અને પછી જે ઘટના બની છે, જે મનીષા સાથે જે રેપ થયો છે, રેપની જે ઘટના બની છે એની બધી જ મેં એનાલિસિસ કર્યું છે, શું ઘટના બની હતી એ ઘટના તમારી સાથે શેર કરીશ અને તમે જ કહેજો કે હવે આપણે શું કરી શકીએ છીએ. તો ચલો મંદિરે કરીએ છીએ માતાજીના દર્શન અને પછી તમને ઘટના વિશે હું તમને બધી જ જાણ તમને કરવાનો છું. તો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો યાર.
I don't think so. No, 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 no. I don't think so. No, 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 no. It's never, ever, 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 ever gonna happen. I don't think so. No, no, no,
ગાઈઝ, વરસાદ ખબર નહીં આજે શું કે મેલડીમાંના દર્શન થશે કે નહીં થાય, આ એક સવાલ છે, કારણ કે છે ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, તમે જોઈ શકો છો. અને રાતના વાગી ગયા 10:30 જેવું થવાય ગયું, સમથિંગ 10:30 જેવું થઈ ગયું છે. બટ વિચાર્યું છે કે આજે તો મેલડીમાંના દર્શન કરવા છે, કરવા છે, કરવા છે. અને અમારે શું કહેવાય વિપુલભાઈ પણ અમારા જોડે જ છે. એટલે પેલા આપણે છે ને ફટાફટી કરીએ શું કહેવાય મેલડીમાં દર્શન, કંઈ બી થઈ જાય પણ આ દર્શન કરવા છે. ફૂલ વરસાદ છે, પવન પણ છે અને વરસાદ પણ છે, પણ વિચાર્યું છે કે આજ મેલડીમાં દર્શન કરવા છે, કરવા છે એટલે કરવા છે, બસ જે થાય એ જોયું જશે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુઅસલી બની રહેજો. અને હા, તમારા માટે અડધી રાતે બ્લોગ બનાવું છું તો પ્લીઝ એક કોમેન્ટ કરી દો અને લાઈક કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી તો કરી જ દેજો યાર. ચલો મળીએ છીએ મેલડીમાના મંદિરે હવે. તો ફાઇનલી ગાઈઝ, અમે અને અમારા વિપુલભાઈ પહોંચી ગયા છે ને હું કે મેલડીમાના દર્શન કરવા માટે. વરસાદ બંધ રહી ગયો છે અહીંયા પહોંચતા પહોંચતા, એટલે મેલડીમાની દયા થઈ ગઈ છે. તો ચલો આપણે પેલા કરીએ છીએ મા મેલડીના દર્શન. તો ફાઇનલી ગાઈઝ, મા મેલડીના દર્શન થઈ ગયા છે, બહુ સુકૂન મળી ગયું છે, શાંતિ મળી ગઈ છે. અને અત્યારે છે ને રિવર ફ્રન્ટે છીએ, જોઈ શકો છો અત્યારનો નજારો બહુ જ શું કે જોરદાર છે. વાહનોની અવર જવર છે. વરસાદ હતો હમણાં, હમણાં બંધ રહ્યો છે અને આપણે રિવર ફ્રન્ટે આવી ગયા હતા. એમ થયું કે ચલો વિડીયો શૂટ કરી લઈએ, થોડોક વિડીયો શૂટ કરીએ અને હવે પાછો રૂમ ઉપર જઈશ અને પછી હું તમને છે ને આખી ઘટના કહું છું કે જે મનીષા સાથે થઈ છે એ ઘટના અસહનીય છે. શાયદ મનીષા જેવી ગર્લ તો ઘણીઓ હશે કે જેની સાથે રેપ કરવામાં આવ્યો હશે. આ ઘટના જ્યારે સવારની બની છે, સવારનો જ્યારે આ ઘટના મારી સામે આવી ત્યારનું સાચું કોને તો માઇન્ડ એટલું ડિપ્રેસ થઈ ગયું છે કે યાર આવી ઘટનાઓ પણ થઈ શકે છે. હું તમને થોડી વારમાં આખી ઘટના કહું છું, થોડી વાર વિડીયો શૂટિંગ કરી લઉં અને પછી પાછો મળું છું. તો ફાઇનલી મિત્રો, આપણે છે ને મંદિરથી આવી ગયા છે અને પછી હવે વિચાર્યો કે આપણે જે વાત કરવાની હતી એ તો ભૂલી જ ગયા છીએ, પણ હવે યાદ કરાવું તમને જે ઘટના બની હરિયાણાના એક નાનકડા ગામની, ગામ તો મને યાદ નથી, પણ ઘટના એવી બની હતી કે દીકરી છે ને જ્યારે હું કે એના પિતાજીને એવું કહેવાની, મતલબ એ દીકરી 12 પાસ કર્યું હતું અને પછી મેડિકલ માટે કોલેજમાં જવાની હતી પૂછપરછ માટે, તેના પિતાને કોલ કરે છે કે હું જાઉં છું અને પછી અચાનક તેનો ફોન બંધ થઈ જાય છે. પછી એના પિતા છે ને જાય છે, પિતાને ટેન્શન થાય કે મારી દીકરીને કેમ અચાનક, એને દીકરીએ એવું કીધું હતું કે હું મોડી આવીશ. મનીષા નામની જે વ્યક્તિ હતી એણે એમ કીધું કે પપ્પા મોડી આવીશ, મારે ત્યાં કોલેજે જવાનું છે. એટલે અને અચાનકથી જ્યારે ફોન કર્યો તો ફોન કટ થઈ ગયો અને પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો. પિતાને ડર બેસ્યો એટલે એ સીધા ગયા કોલેજે. કોલેજવાળા તો એમ કીધું કે ત્યાં નથી આવી. બટ પછી એણે 112માં કોલ કર્યો અને ફરી જાણ કરી તો પોલીસવાળા ગયા. પણ જ્યારે જે કોલેજમાં જાય છે, કોલેજના જે કર્મચારીઓ ઘણા હોય છે એ નશામાં ધૂત હોય છે અને એવું કહે છે કે નથી આવી, એટલે પોલીસ એનો સ્વીકાર કરી લે છે. છતાં એ પિતા એવું કહે છે કે પ્લીઝ તમે સીસીટીવી કેમેરો ચેક કરાવો. પોલીસવાળાએ કર્મચારીને એવું કીધું કે સીસીટીવી કેમેરો ચેક કરાવીએ. ત્યારે કર્મચારીઓએ કીધું કે બાણા દેખાડ્યા કે કોઈ આવ્યું નથી, મીન્સ જે આ તાળું માર્યું છે એવું બધું બાણા દેખાડ્યા. અને પછી 2 દિવસ પછી, એટલે કે કાલે, જ્યારે ખેતરમાંથી મનીષાની લાશ મળે છે. સાહેબ, એ લાશની હાલત એવી હોય છે કે ગળું કાપી નાખ્યું હોય છે, મોઢામાં એસિડ નાખ્યું હોય છે અને સાહેબ એની સાથે રેપ કરેલું હોય છે, કપડાં ફાટી ગયેલા હોય છે. બધા એમ કહે છે કે રેપ એટલા માટે થાય છે કે છોકરીઓ ટૂંકા વસ્ત્રો પહેરે છે એટલા માટે. બટ મનીષા નામની જે વ્યક્તિ, જે છોકરી હતી, જે દીકરી હતી, એના કપડાં તો બહુ સારા હતા. ભારતીય સંસ્કૃતિ પરંપરા મુજબ એણે એક ડ્રેસ પહેર્યો હતો, એ પણ આખી બાઈનો. સાહેબ, વિચાર કરો કે એ દરંદાઓએ એની સાથે કેવું કૃત્ય કર્યું. એનો ચહેરો ન ઓળખી શકાય એટલા માટે એસિડ નાખી દીધું. અને શાયદ આની પાછળ જો એ પોલીસવાળાઓએ ત્યાં જબરદસ્તી કરી હોત અને કેસની પૂછપરછ કરી હોત ને, તો શાયદ એ દીકરીને ગોતી પણ શકાત. પણ 2 દિવસ આ તંત્ર સાવ એટલે સાવ બંધ રહ્યું. મીન્સ માનો કે એની બેદરકારી હતી. સાહેબ, જ્યારે પિતા એવું કીધું કે પ્લીઝ, મીન્સ એ પિતાએ જ્યારે પોલીસવાળા સામે અરજી કરી કે પ્લીઝ તમે એને મદદ કરો અને ગોતવામાં મદદ કરો, ત્યારે એ પોલીસવાળાએ જે પિતા સામે જે ગંદી વાતો રજૂ કરી કે એક પિકનિક મનાવવા ગઈ હશે, 2 દિવસ પછી પાછી આવી જશે તો કોઈકની જોડે ભાગી ગઈ હશે, 2 દિવસમાં મેરેજ કરીને તમારી સામે એને રજૂ કરી દેશું. મીન્સ મેરેજ એના થઈ ગયા છે. સાહેબ, આવી વાતો કરી જ્યારે પિતા કેટલો ભાંગી ગયો હશે ને, જ્યારે 2 દિવસ પછી જાણ થઈ કે એ વ્યક્તિ સાથે આવું થયું છે. આજની રિયાલિટી સાહેબ, આજની સરકાર, આજનું ન્યાયતંત્ર, આજનું પોલીસ તંત્ર શું કરી રહ્યું છે? શાયદ આ મનીષા જેવી છોકરીઓ તો ઘણી હશે કે જેની જિંદગી બરબાદ થઈ ગઈ હશે. અને પુરુષમાં એટલી બધી વિકૃતિઓ આવી ગઈ છે ને અત્યારે, વાત ના પૂછો. અને આજની આ રિયાલિટી છે સાહેબ. આ સવારમાં જ્યારે આ ઘટના સામે આવીને તો રડવું આવી ગયું હતું યાર, કારણ કે એની જગ્યાએ કદાચ મારી બેન પણ હોઈ શકે છે, કોઈ પણ સ્ત્રી હોઈ શકે છે. આજે કદાચ મનીષા સાથે થયું છે તો ક્યારેક તમારી બેન દીકરીઓ સાથે પણ થશે. હવે મીણબત્તી લઈને બહાર નીકળવાથી કંઈ ફાયદો નથી ને યાર. મીણબત્તીથી જો ન્યાય મળી જતો તો ક્યારનો મળી ગયો. મારે તો મત એટલું જ કહેવું છે કે જ્યારે આવું કૃત્ય સામે બહાર આવે ને, ત્યારે એવા નરાધમીઓને પબ્લિકની વચ્ચે ઊભા રાખીને સળગાવી દેવા જોઈએ. કારણ કે જ્યાં સુધી તમે આવું નહીં કરો ને ત્યાં સુધી હજી આવા દરિંદાઓ આવી મનીષા જેવી અનેક છોકરીઓનો રેપ કરશે યાર. અને આ ઘટનાથી હવે સમાજને જાગૃત થવું પડશે, દરેક વ્યક્તિને જાગૃત થવું પડશે. અત્યારે યાર પ્રેમ લગ્ન કરીએ છીએ તો બધા તલવારો લઈને બહાર નીકળી જાય છે, પણ જ્યારે આવા મનીષા જેવા કેસમાં જ્યારે દીકરીનું રેપ થાય છે ત્યારે બધા મીણબત્તીઓ લઈને બહાર નીકળે છે. આ ક્યાંનો ન્યાય છે યાર? તલવાર તો ત્યાં બી જરૂર જ છે ને યાર, તો ત્યાં કેમ તલવારનો ઉપયોગ નથી કરતા? પ્રેમનો તમે અસ્વીકાર કરો છો. આ સમાજ જ્યારે પ્રેમનો અસ્વીકાર કરે છે, પણ જ્યારે રેપની ઘટના આવે ત્યારે મીણબત્તી લઈને બહાર નીકળી જાય છે. આ રાઈટ નથી યાર. હવે એને ન્યાય આપવાની જવાબદારી તમારી છે યાર.
એ ઘટનાને વિચારો, જ્યારે વિડીયોને વિચારો છો ત્યારે જ્યારે મનીષાનો ચહેરો તમારી સામે આવશે ને તમે એમ કહેશો યાર શું હાલત કરી છે એની. પ્લીઝ યાર, આ સમાજને હવે જાગવાની જરૂર છે અને આવા હેવાનોને ઊભે ઊભા સળગાવી દેવાની જરૂર છે. અને કદાચ એને પોલીસવાળા પકડશે ને તો બી છે ને કેસ છે ને વર્ષો સુધી એનો એ ચાલતો રહેશે, ચાલતો રહેશે, જ્યાં સુધી એ અંતિમ અવસ્થામાં નહીં આવે ને ત્યાં સુધી, ત્યારે એનો ચુકાદો આવશે અને કદાચ એ રખડતા બી હશે. ધેટ્સ આજની આ રિયાલિટી છે યાર, અને આને આપણે સ્વીકારવી પડશે. અને જ્યાં સુધી તમે નહીં સ્વીકારો ને ત્યાં સુધી કદાચ આવી મનીષા જેવી છોકરીઓના રેપ થતા રહેશે યાર. આ તો હરિયાણાની ઘટના છે, આવી તો દેશમાં કેટલીય ઘટનાઓ હશે જે બહાર નહીં આવી હોય. પ્લીઝ હવે જાગૃત થાઓ, જાગો જાગો જાગો, કારણ કે હવે તમે નહીં જાગો ને તો ક્યારેક એ જ નરાધમીઓ તમારી મા, બેન, દીકરી સાથે આવું કૃત્ય કરશે અને ત્યારે તમે નહીં રોકી શકો યાર. તો તમે એવું વિચારશો કે એ તો મારી ક્યાં દીકરી હતી, ક્યાં મારી બેન હતી, તો એક દિવસ એવો પણ આવશે કે તમારી બેન દીકરીઓ સાથે પણ આવું થઈ શકે છે. એટલે હવે જાગવાની જરૂર તમારે બધાને પણ છે. એટલે જાગો અને પોતાના ન્યાય માટે, એ દીકરીને ન્યાય અપાવવા માટે અને સરકાર સામે અવાજ ઉઠાવવા માટે લડો યાર. સમજાય ને વંદન. આ વિડીયો ગમે તો શેર જરૂરથી કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, રાધે કૃષ્ણ.